અમદાવાદના વેજલપુરમાં શોરૂમમાં ચોરીની ઘટના. ગુજરાત ફ્રીઝ નામના શોરૂમમાં ચોરી થઈ. વેજલપુર પોલીસ સ્ટેશનમાં 20 લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ. ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે તપાસ શરૂ કરી. અમદાવાદના વેજલપુરના શોરૂમમાં ચોરી થઈ હોવાની ઘટના બની છે, જ્યાં શોરૂમમાં ચોરી થઈ. ગુજરાત ફ્રીઝ નામના શોરૂમમાં આ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. વેજલપુર પોલીસ સ્ટેશનમાં 20 લાખની ચોરીની આ બાબતે ફરિયાદ નોંધાઈ છે. ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આરોપીઓને શોધવા માટેની તજવીજ શરૂ કરી છે.
3,000 રૂપિયા એમના જે દાનપેટીમાં મૂકેલા હતા એ ચોરાયા છે અને 20 લાખ રૂપિયા જે કાઉન્ટરમાં વકરાના હતા એમ એ ચોરાયા છે. મળી ટોટલી 20,03,000 રૂપિયાની આ ચોરી થયેલી છે. ચોરીમાં એવું છે કે જે એમનો ગોડાઉન છે એની ઉપર પતરા ફીટ કરેલા છે, એટલે પાછળની બાજુથી એક ચોર આવે છે અને એક ધાબા ઉપર ચડે, જ્યાં બાજુના ઘરના ધાબા ઉપર ચડે છે, ત્યાંથી આ ગોડાઉન ઉપર આવે છે.